નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. આજ રોજ તારીખ 21 જુલાઈ 2024ના રોજ કૈલાસધામ સોસાયટી માણેજા ખાતે સંત સેવાભાવી જયંતીભાઈના નિવાસ સ્થાને ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી, જેમાં પરમ પૂજ્ય આદરણીય સંત શ્રી મલુંક સાહેબના સાનિધ્યમાં ગુરુ શિષ્યના નાતા વિશેની વિસ્તૃત માહિતી આપવામાં આવી, જેમાં વ્યસન, ફેશન, જડમાનંદી, છલ કપટ ત્યાગવાનો સંકલ્પ કરવામાં આવ્યો. સંત શ્રી મલુંક સાહેબ દ્વારા રચિત માનવ જીવનની મોજ, શાશ્વત સુખની ચાવી, સત્સંગ સુખ પુસ્તકથી સમાજમાં એમના વિચારોનો પ્રકાશ પાડવામાં આવ્યો. આ પ્રસંગે સ્થાનિક ભરતગીરી બાપુ, વાલ્મીકી સમાજ સંગઠનના આગેવાન શ્રી વિઠ્ઠલબાપા, વિજયભાઈ, પ્રવીણભાઈ, રમણભાઈ ઉસેપુર, વોર્ડ નંબર 19 SC મોરચા પ્રમુખ અજયભાઈ સોલંકી, દિવ્ય જ્ઞાન શબ્દવલીના ભજનિક કલાકાર શ્રી છત્રસિંહ બાપુ, સાથે સ્થાનિક સંત ચંદુભાઈ સાહેબ, જશુદાસ સાહેબ, ભેટાસી નિવાસી ભીખુદાસ સાહેબ, મહંત શ્રી કાલિદાસ સાહેબ, મહંત શ્રી મુકેશદાસ, સંત શ્રી રાહીદાસ સાહેબ, સંત શ્રી નારણદાસ, ગાંધીનગર નિવાસી દલસુખદાસ સાહેબ, મનીષભાઈ, વિનોદભાઈ, લલ્લુદાસ, સાથે સાથે વડોદરા શહેર અને જિલ્લામાંથી ભક્તજનો ગુરુ પૂર્ણિમા પર ગુરુ પૂજા માટે પધાર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમ માણેજા શુભ એપાર્ટમેન્ટમાં રહેતા ઘનશ્યામભાઈના નેજા હેઠળ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર ભરતભાઈ સોલંકી.
બોલીએ સદગુરુ ભગવાન કી જય. આજ રોજ જે ગુરુ પૂર્ણિમાનો મહાપર્વ હોય અને આ મહાપર્વ એ સદગુરુ મહારાજના સાનિધ્યમાં રહીને સદગુરુ મહારાજના આશીર્વાદ મેળવવા માટેનો જે મહાપર્વ છે, આ પર્વ સાહેબ મહામહાન ઋષિઓ, મહાન સંતોએ પણ આ પર્વને ખૂબ એને વખાણ્યો છે. દેવપુરુષોએ પણ ગુરુ મહિમાનો જે કંઈક પાર છે એ પાર પામ્યા નથી. કારણ કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મીટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, પછી ભલે વાંચો ને ચારો વેદ. સાહેબ, ચાર વેદોનું જ્ઞાન હોય.
આજના પ્રસંગ શા માટે?
આજનો જે પ્રસંગ છે એ પ્રસંગ વિશ્વવંદનીય જે ગુરુદેવ પૂજાય છે, દરેકના દરેક ધર્મગુરુની અંદર જે ગુરુની જે પૂજા થાય છે અને ગુરુ વિના જ્ઞાનને ગુરુથી જ બંધન છૂટે છે, ગુરુથી જ મોક્ષ મળે છે, ગુરુથી વ્યસન દૂષણ અને ફેશનમાંથી મુક્ત થવાય છે અને સારું જીવન મળે છે, અંધશ્રદ્ધામાંથી મુક્ત થવાય છે, ચમત્કારમાંથી મુક્ત થવાય છે, ભૂત પૂજા તંત્ર મંત્ર તંત્રમાંથી મુક્ત થવાય છે. એવા જે ગુરુદેવ આજે એવા ગુરુદેવની આજે મહિમા ગાવાનો મોકો છે અમારો.
બીજું પૂછો.
આજના વિષય ઉપર તમે અંધશ્રદ્ધા ઉપર બોલ્યા, પણ શિક્ષણ વિશે શું બોલવું છે તમારે?
શિક્ષણ પણ દરેક ધર્મગુરુઓ બોલ્યા છે કે ભાઈ આજકાલ જીવનમાં જે ભણતર નથી, વિદ્યા વિના પશુ સમાન ચાલી જશે જિંદગી. સદગુરુ મગન સાહેબ બોલ્યા છે એમના શબ્દોની અંદર, આજને કાલ કરતાં વીતી જશે જિંદગી, વિદ્યા વિના પશુ સમાન ચાલી જાય. સંતો મંતોએ ભણવાની તો જિજ્ઞાસા આપી જ છે, અમને એમની પ્રેરણા આપી છે કે ભાઈ તમે ભણો, જીવન બનાવો. આ યુગ છે ભણવાનો જ છે સાહેબ, કારણ કે ભણશો તો વ્યસન દૂષણ શું છે, ચમત્કાર શું છે, એમાંથી તમે મુક્ત થશો. નહીં તો અંધશ્રદ્ધાની પહેરી જશો અને ચમત્કારની અંદર તમે અંધ બની જશો અને જીવન બરબાદ થઈ જશે તમારું.
ગુરુ પૂર્ણિમા હોય અને ગુરુ પૂર્ણિમા વિશે આપણે તો શું બોલવાના છે, પણ ગુરુ માલિક ગુરુ પદાર્થિક જાણજો સૌથી છે બળવાન. રામ ને કૃષ્ણ એ પણ ધરતા ગુરુનું ધ્યાન. જો મોટા મોટા મહાપુરુષો પણ ગુરુનું ધ્યાન ધરતા હતા તો આપણે શું, પણ આપણે એની પ્રેરણા, એની સાથ સહકાર, એની નીચે આપણે ચાલવાનું છે. સદગુરુ બંદીછોડ આપણને ખૂબ જ્ઞાન આપ્યું છે. આવા મહાપુરુષોના સાનિધ્યમાં રહી અને આગળ વધીશું એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
હું પોતે સંયુક્ત વાલ્મીકી સમાજ સેવા મંડળ માણેજા વડોદરા ખાતે એક આર્થિક પરિસ્થિતિ, મા બાપ વગરની દીકરીઓના સમૂહ લગ્ન કરાવી રહ્યા છે અમે લોકો. સાથે સાથે એક સદગુરુનો અવસર મળ્યો છે આજે પરમ પૂજ્ય પરમ વંદનીય ગુરુદેવ અમારા મલુક સાહેબના આજે નિવાસસ્થાને અમોને એક આજે આનંદ અને ઉલ્લાસનો આજે અવસર મળ્યો છે. સાથે સાથે અમારા સાથી મિત્ર એવા જેનું નામ આખા ગુજરાત નહીં પણ ઇન્ડિયા લેવલ પર સાહેબ આજે ઉજળિયાત લોકો પણ એવો વિચાર કરતા હોય છે કે વિઠ્ઠલભાઈ એ કોણ છે, સાહેબ એ ઓળખી નહીં શકતા. પણ આજે સાહેબ મેં જોયું પોતાનું, એમનું પોતાનું સ્વરૂપ જોયું કે સાહેબ એ તો બહુ ઉસ્તાદ નીકળ્યા કે આજે પોતા ઢોલનું ઢીંગાણું પણ વગાડી નાખ્યું. આજે પોતે એક હોટલના માલિક છે સાહેબ. ઉજળિયાત લોકો જો કદાચ આ હોટલની અંદર આવતા હોય ને સાહેબ મેં પોતાની આજે કળા જોઈ, એના પરથી આજે મને આનંદ થાય છે. સાથે સાથે મારા સાથી મિત્ર એવા અમારા જે સાહેબ પંચમહાલ જિલ્લાની અંદર જેઓનું આગવું સ્થાન છે અને મગનદાસ સાહેબની વાણી તો સાહેબ એમના કંઠે જે વસેલી છે એવા અમારા છત્રસિંહ, સાથે સાથે અમારા ભરૂચથી પધારેલા અમારા વિજયભાઈ, તેઓની સાથે અમારા પ્રવીણભાઈ સાથે આવ્યા છે. સાહેબ આજે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.